બોડેલીની નવી કોર્ટ બિલ્ડિંગ સામે સ્થિત જૂની અને જર્જરિત ઘેટા ઊન વણાટ કેન્દ્રની બિલ્ડિંગને રાતોરાત તોડી નાખી ત્યાં તાલુકા પંચાયત કચેરી નિર્માણનું કાર્ય શરૂ કરાતા બોડેલી બાર એસોસિએશન વકીલ મંડળે વિરોધ કર્યો. આ જમીનના મુદ્દે વિવાદ સર્જાતા બોડેલી બાર એસોસિએશન દ્વારા કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. વકીલ મંડળોનો આક્ષેપ છે કે અહીં કોર્ટ સામેના વિસ્તારમાં પાર્કિંગ અને ખુલ્લી જગ્યાઓની તાતી જરૂરિયાત છે, જેમાં અત્યારે તો ખાસ કરીને અરજદારો અને નાગરિકોને પાર્કિંગ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વકીલ મંડળના પ્રમુખ લલિતચંદ્ર રોહિત દ્વારા વિરોધ નોંધાવ્યો છે અને માંગ કરવામાં આવી છે કે વિવાદિત જગ્યા પર તાત્કાલિક કામગીરી અટકાવવામાં આવે. આ મામલે કોર્ટમાં વિવાદ ચાલુ હોવા છતાં તાલુકા પંચાયતનું કામ ચાલુ કરાતા કોર્ટનું અનાદર ગણાવતા શું કહી રહ્યા છે બોડેલી વકીલ મંડળ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી લલિતચંદ્ર રોહિત. રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
આજરોજ નામદાર કોર્ટના આદેશ મુજબ દાવાવાળી જગ્યામાં પંચખ્યાસ કરવા માટે અમે વાદી તરીકે હાજર રહ્યા હતા. અમારા બે પંચો રંજનભાઈ તડવી અને અલી હૈદર. આ પંચખ્યાસમાં સામે પક્ષે મહેરબાન મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, પ્રેસિડ પ્રમુખ શ્રી અને જે પંચાયત વિભાગના ઇજનેરશ્રીઓ પણ ઉપસ્થિત હતા એમના પંચો સાથે. આજરોજ જે પ્રમાણે સ્થિતિ આ બિલ્ડિંગ તોડી નાખવામાં આવી હતી, એ બિલ્ડિંગનો કાટમાળ આજે આ પંચખ્યાસ ચાલુ પંચખ્યાસની અંદર આ વહીવટી તંત્ર કામ કરી રહ્યું હતું, જેની પણ વિગતો પંચનામાની અંદર જે પંચખ્યાસ કમિશનર શ્રી છે એમણે એ વિગતો અમે લખાવી છે અને એમને જે કોઈ બીજા પ્રશ્નો હતા એ એમને પણ લખાવી હશે. પ્રશ્ન એવો છે કે જ્યારે નામદાર કોર્ટની અંદર મેટર ચાલુ છે, ખબર છે કે આ દાવાનો કાલે પંચખ્યાસ કરવાનો છે, તેમ છતાં આ છોટાઉદેપુર જિલ્લાના જે સુપર પાવર અધિકારીઓ છે એ નામદાર કોર્ટની કોઈપણ જાતની પરવા કર્યા સિવાય અને નામદાર કોર્ટનું એક તબક્કે માની લો કે આ દાવા સબ જ્યુડિસ મેટર કહેવાય કે નામદાર કોર્ટે આદેશ કર્યો છે કે ભાઈ પંચનામું છે, અને એ સ્થિતિમાં નામદાર કોર્ટની અવમાનના પણ કહી શકાય, કારણ કે આ વિવાદિત જગ્યા થઈ ગઈ. એવા સંજોગોમાં એમને તો કયો આ છોટાઉદેપુર જિલ્લાના અધિકારીઓને ચાંદ લેવો હતો.
પહેલી તારીખે સુનાવણી છે તો હાજર થઈને બધી રજૂઆતો એ કરતા. તો એમને તો એવો કયો ચાંદ લેવો હતો કે એમણે તાત્કાલિક જેસીબી, ટ્રકો, ટ્રેક્ટરો બોલાવીને ચાલુ પંચખ્યાસની અંદર નામદાર કોર્ટ આ બાબતે ગંભીર નોંધ લે અને જે કંઈ અમારે કહેવાનું છે એ અમારા વકીલ શ્રી એ જે રોહિત સાહેબ, જે કે અમીન સાહેબ, ખરાદી સાહેબ, વિમલભાઈ અને હેમંતભાઈ, આ તમામ એડવોકેટશ્રીઓ અને બીજા અમારા વાદી તરફે અમારા વકીલશ્રીઓ હાજર રહેશે અને જે કોઈ રજૂઆત છે એ અમારા વતી અમારા સિનિયર અધિકારીઓ નામદાર કોર્ટમાં કરશે. આગળની કાર્યવાહી નામદાર કોર્ટની જે સુનાવણી છે એ પહેલી તારીખે સુનાવણી થશે.